જય માતાજી મિત્રો, તો અમારા નવો વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે અમે તો કે ગાડી લઈને જવાના છીએ હમણાં. હજી પહેલાં ધોવાની છે, કારણ કે બહુ મેલી થઈ ગઈ છે. અને ધોઈ કરીને પછી જવાનું, અમારા મેલડીમાં એ ઉત્સવ છે, ત્યાં જવાનું છે. ત્યાંથી પછી ત્યાં કઈ રીતનું બધું છે હવનને બધું તમને બતાડીશું. તો ચાલો અત્યારે પહેલાં ગાડી ધોઈ નાખીએ. તો આપણે હવે ગાડી ધોઈ કરીને રેડી કરી નાખી છે, બરાબર. તો હવે મેલડીમાંના મંદિરે જવાનું છે. આ બધા હાલીને જાય છે, જો કે હું ને મારા બા અને કાજુની બધા ગાડીમાં જઈશું. અને કાજુ હાલીને જાય તો એટલે ઢીંગુનું કહેવરાવે. જો ટ્રેક્ટર ભરાય ને એ મેલડીમાં મંદિરે જાય છે. તો તમે ક્યાં, તમે ટ્રેક્ટરમાં જાઓ છો? કહેતા હો, હાલો. કહેતા હો, કહેતા હો. જાય છે તો મેલડીમાં મંદિરે. હમણાં બધા ત્યાં દેશે. તો આપણે અત્યારે માતાજીના મંદિરે પગી ગયા છીએ. બહુ જબર સુવિધા છે સાહેબ બધી, પબ્લિક બહુ છે અહીંયા. આ પાર્કિંગ એરિયા છે. અહીંયા બધા છે, બેઠું છે પબ્લિક. આ બધા સ્વયંસેવકો છે અહીંયા. અહીંયા પાર્કિંગ છે. અહીંયા મેન ગેટ છે. અહીંયા આ બધા સ્વયંસેવકો ભાઈઓ છે. સેવા આ રવિભાઈ મોજા કાઢવાના થાશું ને એટલે આ વિડીયોમાં હું કામ આવું કરો?
બા એની ઉપર મિલીએ બા. હવે ભૈરવ દેવ આવશે.
તો અહીંયા આવું બધું આયોજન છે હવનનું.
કેટલા? 52 ભૈરવ. હવે 52 ટાટા બાંધી દીધા બેને, બાંધી દીધા ને ટાંગા.
સીમાડે હો, મેલડીમાના મંદિરે દર વર્ષે અહીં હવનનું આયોજન હોય.
હાલો, તો મંદિરમાં દર્શન કર્યા પછી કોઈ બહેનોને પાણી ઉપર બેહવું નહીં, કોઈ ભાઈઓને પાણી ઉપર કોઈ ભાઈઓને બેહતા નહીં અને ખોટી ગરદી ન થાય એ રીતે દર્શન કરો.
કોને બાકી છે હોપારી? 100 હોપારીમાં એક હોપારી ખાલી હોય. શક્તિપીઠ હતી આપણા ભારત ખંડમાં, ત્યારે આખું
હા, એના દાતાઓનું નામ છે, દાતાશ્રીઓના.
અત્યારે આપણી એક બે શક્તિપીઠ પાકિસ્તાનમાં વહી ગઈ, 3 શક્તિપીઠ બાંગ્લાદેશમાં વહી ગઈ. એટલે હવે એમાં 52 ભૈરવની સ્થાપના કરવાની છે, બરોબર?
હા, માં ભગવતી માં મેલડીનું મંદિર હો.
એટલે 52 52 ભૈરવ છે ને માં મેલડીની સાનિધ્યમાં, બરોબર? એટલે 52 52 વીરના જોડાયા હોય તો માં મેલડી તમે સાઈડમાં કરો, બરોબર? ચાલો, હાથમાં ફૂલનો થાળ છોડી આપો.
અહીંયા આરામ ખંડ છે. અહીંયા જે તમારે લખાવવું હોય. આ અમારે મોતી. આ રસોડા વિભાગ છે બધા. આ બધા સેવાવાળા. આ રસોડા વિભાગ છે અહીંયા. લાઈવ ઢોકળા અહીંયા.
બધે રાહ નહીં થાય.
અહીંયા શાકવાનું ચાલુ છે. કેવા બને છે, બરાબર બને છે કે નહીં એમ. હા, એ સેવક સમુદાય છે આ લોકો. આમ કરો તો મેન છે બધા સેવામાં તત્પર રહેવા વાળા માણસો. આ બધા સેવાવાળા છે આ બધા. આ બધા આરામ કરે છે, કામ નથી એટલા માટે. હમણાં જમવાનું પ્રસાદી લેવાનું ચાલુ થાય.
એક હારે તલ પડવો જોઈએ.
આ જો શરબતનું વિતરણ ચાલુ છે ફ્રીમાં.
જો રાહુ ને કેતુ એક જ છે, એમાંથી બે થયા, બરોબર? એક ધડ છે ને એક મસ્તક છે, બરોબર? હવે બીજું સમિત લઈ લો.
બધા સેવા સ્વયંસેવકો જ છે, બીજું કોઈ નહીં.
ગણેશંકર કુશાલારમ ક્ષીરધાવર સંભવાય.
ઓનલી ફોર સેવા જ ત્યાં.
ઓમ ચંદ્રમસ.
અહીંયા તો દુકાન થાય તો સ્વયંસેવકની જ તે બધાની. જે કાંઈ કમાણી થાય એ બધી માતાજીના ઓલામાં જાય.
બીજું લઈ લો.
આ બધા સ્વયંસેવકો જ છે અહીંયા.
સંભૂતમ વિદ્યુતાંતર સંપ્રભા. ઓમ ભૌમાય, ઓમ ગણપતે,
અત્યારે પ્રસાદીનું આ ચાલુ થઈ ગયું છે.
ઓમ દુર્ભાય,
પ્રસાદી લઈ લો, હાલો પ્રસાદી લઈ લો.
ઓમ આકાશાય, ઓમ આકાશાય,
અને ચાર કાઉન્ટર ગોઠવેલા છે એટલે ગળદી ન થાય ને ક્યાંય માણસોની. જો આ બાજુ છે. આ બાજુ બહેનોનો વિભાગ છે. આ પ્રસાદી. આ સ્વયંસેવકો છે બધા. લેડીઝના વિભાગમાં લેડીઝ કાઉન્ટર જો, જેન્ટ્સમાં જેન્ટ્સ. આ સિસ્ટમ બહુ સારી છે આ. આ બાજુ લેડીઝના વિભાગમાં લેડીઝ જ છે, બીજું કોઈ નહીં. આ રસોડા વિભાગ, બધા સેવાવાળો. આ ખાસ સ્વયંસેવકો બધા આ લોકો. ફૂલ સિક્યુરિટી છે આ લોકોની, ડીશ બગડેલી અંદર ન જવા દે. આ છે રસોડા વિભાગ.
આ દાળનું તપેલું ને બધું લઈ. પેલા શાકનું લે.
સૌપ્રથમ ભૂંગળા પેલા,
પેલા ભૂંગળા છે, માતાજીને પ્રસાદી છે.
પછી શાક છે.
તમે આમ તો ખાઈ નહીં લ્યો, પણ તમે જોઈ તો એકશો માતાજીના પ્રસાદી.
હા,
આ છોલે ચણાનું શાક છે, આ છોલે ચણાનું શાક છે. પછી દાળ
તમને બધી વાનગી બોબીભાઈ બતાવશે અત્યારે.
ગરમા ગરમ દાળ. હાલો તમને દાળ બતાવું ગરમા ગરમ. આ પણ મેલડીમાંની પ્રસાદી છે, ગરમા ગરમ દાળ. આ પણ મેલડીમાંની પ્રસાદી છે, ગરમા ગરમ દાળ છે. તમે પ્રસાદી લેવા તો નહીં આવી શકો, પણ તમે પ્રસાદીના દર્શન તો કરી શકો. જે કોઈને જે જે વસ્તુ ગમતું હોય પ્રસાદીમાં એ કોમેન્ટમાં લખજો. તમે દાળ ગમતી હોય તો દાળ, શાક ગમતું હોય તો શાક, ભૂંગળા ગમતા હોય.
આ બધા સ્વયંસેવકો, ઓનલી ફોર સેવા, બીજું કઈ વાત નહીં, કોઈ મતલબ નહીં, ખાલી સેવા તે માતાજીના શરણોમાં.
આપણે બટેકા પણ ટેસ્ટી બનાવ્યા છે પ્રસાદીમાં. તમને કોઈને બટેકા ભાવતા હોય તો પણ કોમેન્ટમાં લખજો તમે. માતાજીની પ્રસાદી જ છે.
કોણ છે બટાટાના સ્પેશિયાલિસ્ટ? કોણ છે?
બનાવ્યા પણ બનાવ્યા છે જોરદાર. દાળ ભાત પ્રસાદીમાં છે કાજુ બદામ સાથે.
આ એનો ગોડાઉન છે, બધો સામાન અહીં મૂકવામાં આવે, વાસણ.
લાઈવ ઢોકળા તમને
આ એના આ બધા દાતા હોય ને એની યાદી છે. જો શેડ બનાવ્યો હતો એ વખતના દાતા છે બધા. બહુ માણસો આ બધું આપે છે, કારણ કે માની દયા જેવી હોય બધા ઉપર.
એની પછી આપણે લાઈવ ઢોકળા છે. લાઈવ ઢોકળા જો આપણે લાઈવ બનાવતા થાય છે. લાઈવ ઢોકળાનું છે આપણે જો અહીંયા ગરમા ગરમ લોટ તાત્કાલિક રતોરત બનાવતા થાય છે. અને આ તો લાઈવ ઢોકળા છે પ્રસાદીમાં. એનો ટેસ્ટ આપણે પણ માનશું એનો. ગરમા ગરમ લાઈવ ઢોકળા છે. જે કોઈને ઢોકળા ભાવતા હોય પ્રસાદીનું છે આ બધું. પ્રસાદીના ઢોકળા છે આ લાઈવ ઢોકળા. એની પછી લાડવા છે, તમને લાડવા અહીંયા કાઉન્ટરે મૂકેલા છે.
આ બધી પ્રસાદી છે.
આમાં બધી વેરાયટી બધી આવી ગઈ છે.
જો
માનો પ્રસાદ જ છે બધો, લાડવા સહિત આવી ગયું છે આમાં બધું. જે કોઈને જે પ્રસાદમાં ભાવતું હોય એ કોમેન્ટમાં લખજો. બધો માતાજીનો પ્રસાદ છે.
હાથે બનાવેલો હો અહીંયા બધા સ્વયંસેવકો હોય, ભાવથી બનાવેલી પ્રસાદી.
હા, ભાવથી બનાવેલો છે. રાત કે દિવસ મહેનત કરીને બનાવેલો છે. અને આ બધો માણસો બધો આ બધા સેવક છે, બધા સેવાવાળા ઊભા છે.
અહીંયા બધા લોકો સેવામાં જ આવે છે એમ.
આ બધું પબ્લિક જમે છે, એ માતાજીનો પ્રસાદ લેવા આવ્યા માટે છે.
આ બધા માણસો પ્રસાદી લેવા આવ્યા છે.
વર્ષમાં એક વાર હવન થાય છે અને દર પૂનમે જમણવાર હોય છે. આપણે પૂનમ ઉજવે છે. આપણે દર પૂનમે એટલો જ માણસો હોય છે. આ મંદિર આપણે રાઘવ પેટ્રોલ પંપ પાસે આવેલું છે. સીમાડાવાળો મેલડીમાનું મંદિર છે. પાંચ ગામના આપણે પૂજાય છે, પણ વધારે આવે છે. તમારે કોઈ દર્શન કરવા હોય તો રાઘવ પેટ્રોલ પંપની બાજુમાં રસ્તો પડે છે ડંભાળિયા વાળો. પાલડીથી પણ આવી શકો છો, ડંભાળિયાથી આવી શકો છો, રાઘવ પેટ્રોલ પંપથી આવી શકો છો. ખાલી થાય એટલે એક વાર તમારા ભાગમાં હોય તો દર્શન કરજો. દશામાં દર્શન કરો. આનું મંદિર છે, એક વાર તમે દર્શન કરજો. તમારા કામ જે કોઈ માનતા કરશો કે જે કોઈ કરશો માનતા પૂરી થઈ જાય તમારી, અને 100% એનું રિઝલ્ટ મળશે.
જો આપણા જેન્ટ્સના જમણવારમાં આવી ગયા છે, હમણાં લેડીઝના જમણવારમાં હતા. જો તમે જોઈ શકો છો કેવો લોકો લાઈનમાં ઊભા છે. કોઈને કાંઈ કહેવાનું નહીં, હવને હવના મનથી બધી વસ્તુ કરવાની. હું જો અહીંયા કાઉન્ટરની લાઈન છે, અહીંયા આપણી પાછળ જો કાઉન્ટર ચાલુ છે, બરાબર.
આ પણ વિનુભાઈ સ્વયં સેવક છે.
આ જેન્ટ્સનું જમણવાર છે, જોઈ શકો છો એમ તમે.
લાઈનમાં વ્યવસ્થિત ઊભું રહે છે બધા.
સ્વયંસેવકો છે, ડીશુ આપી રહ્યા છે, ડીશુ ને વાટકી. આ બધા લાઈનમાં છે.
પછી આ લોકો કાઉન્ટર વાળા બધા અહીંયા સેવા જ તે. આ બધા સ્વયંસેવકો છે અહીંયા. આ લોકો ભાત વિભાગમાં છે, દાળ ભાતમાં. અહીંયા ટાઢી ટાઢી સાઈઝ, ફૂલ ઠંડી હો, તડકો ન લાગે એવી સાઈઝ, ચકાચક, કાંઈ ન ઘટે, ફૂલ ઠંડી ને અહીંયા કાંઈ ઘટે જ નહીં માતાજીની દયાથી. આ લોકો પાણી વિભાગમાં છે, સાસ બહુ સાસ વિભાગ છે જો, તપેલા મોટે સાસ હો, અહીંયા કાંઈ ન ઘટે. સ્વયંસેવકો આ બધા સ્વયંસેવકો છે. આ લોકો કાઉન્ટર વાળા ટીમ છે. સેવા હો, બીજો કોઈ ભાવ જ નહીં, ખાલી સેવા જ તે. મેલડીના શરણોમાં સેવા જ કરી છે, બીજી કાંઈ વાત જ નહીં. જોવા આ ભાઈ સવારના પાણી વેચે તો મને ચારના પાડો. જો કે આમ અમારા ભાઈ છે, પણ સવારદીના પાણી જ વેચે છે અહીંયા. અહીંયા સાસનું જ કાઉન્ટર છે. સાસે ગમે એટલી માણસો પીવે તો છેલ્લે પડી રહ્યો, ખૂટે નહીં. આ દાળ ભાત. આ લોકો જો લોકો ઠેઠ સુધી સેવા કરશે, જ્યાં સુધી બધા જમી નહીં લે, પછી બંધ કરવાના થાય ત્યારે આ લોકો પ્રસાદી લેશે. છેલ્લે બધા ઊભા રહે. આપણે પ્રસાદી લઈ લેવી છે એક જ હો.
પેલા લાડો
આપણે જમી લેવી છે, કારણ કે આપણે થોડુંક ઘરે જવાનું છે એટલે થોડુંક કામ છે. ઈચ્છા તો એવી છે થોડીક અમુક પ્રસાદી લેવી છે, પણ આ બધું ભાળીને એવું લાગે છે કે આરો વધી જાય એમ.
મુન્નાભાઈ, તમારી ચેનલ નું નામ તો કયો અમને ભાવનગર વાળાને યાર.
Paldi ka chhora, like share અને subscribe કરો.
વાહ ભાઈ વાહ. રાકેશભાઈ પણ બટાકા ભૂંગળા.
મોટા ફ્રૂટના વેપારી છો ભાઈ.
એ વાત સાચી છે. આ ભાવનગરમાં ફ્રૂટની લારી ચલાવે છે આ ભાઈ દશરથભાઈ.
જગ્યા હોય કહી દો.
વિશ્વકર્મા સર્કલ, માધવ કોમ્પ્લેક્સ, શાસ્ત્રીનગર પાસે. વાંધો ને, ફ્રૂટ લેવા જાવ તો એક પેલા ભાઈની મુલાકાત લેજો, તમને સસ્તા ભાવે કરી દે, તમને 5-10 રૂપિયાનો ફાયદો કરાવે છે.
આ રીતે પ્રસાદીનું આયોજન છે આ બધું. લેવા બેસી ગયા છે.
પ્રસાદી ખમાતી નથી એટલી પ્રસાદી લીધી.
આ બધા લોકો અહીંયા પ્રસાદી લેવા આવ્યા હોય, માના દર્શન કરવા આવ્યા હોય, એ બધાને પાછા ઘરેથી લાવે ફ્રીમાં અને લઈ જાય ફ્રીમાં. વાહનવાળા ફક્ત સેવા જ, બીજી કોઈ વાત નહીં, સેવા જ તે. જુઓ ફક્ત સેવા જ તે બસ. બધાને લાવે પાલડીથી ફ્રીમાં, ઉખલ્લા, પાલડી, નવાગામ, મગલાણા, ડંભાળિયાથી જોવા ફ્રીમાં લઈ જાય ને ફ્રીમાં લાવે. તો માણસો બધું પ્રસાદી લઈને ઘરે ઘર બાજુ રવાના થઈ રહ્યું છે ધીમે ધીમે, કારણ કે થોડોક તડકો વધારે છે એટલે માણસો ઘર બાજુ વ્યા જાય. પાંચ ગામના સીમાડે માં મેલડી બેઠેલા હો. ગમે એવું માનતા કરો, તમારું કામ થાય તો જ બકે. બધા છે આ પણ લેડીઝ લોકો છે, બધા પ્રસાદી લઈને બધા આ બધા ઘરે બાજુ વ્યા જાય. ભાઈ ખાંડ વગાડો છો?
હા, ખાંડ વગાડવી છે.
આ શરબત હો કેવા. આ તમામ વસ્તુ સેવામાં જ તે, કોઈને કઈ મતલબ નહીં એમ આ જગ્યામાં.
ગામના સરપંચ પણ પોતે સરપંચ વેચે છે એને કે પ્યોર વરિયાળીનો.
તડકાનું અત્યારે આ બધું જ મજા આવે. આ લોકો પોલીસ પરિવાર છે, આ લોકો સાથ સહકાર સારો આપે છે, માતાજીને માનતા હોય ને.
તો બધાને જય માતાજી. તો અમે બધા હવે મેલડીમાંથી નીકળી ગયા છે પ્રસાદી લઈ લઈને. જુઓ.
હવે આવી છું ઘરે, કારણ કે ગરમી બહુ બધાને થતી હતી ને, ખાસ કરીને પરજાવાળાને. અમારે દેવાંશી ને ભાણકીની કોઈ રહેતા નહોતા અહીંયા. કે તો આ બધા ઘરે મૂકી આવી પહેલા, પછી હવે નક્કી ન કે એકલા આવવાનું થાય તો હું એકલો આવીશ આ બધા ઘરે, કારણ કે વધી ગયું છે બધાને.
બાકી તો વધી કાંઈ નથી ગયું, એમ તો માપમાં જ ખાધું છે.
ઢોકળા વધારે ખવાઈ ગયા.
ઢોકળા ઢાયકો ઢોકળા લાવ્યો હતા હો, પણ
પણ તું વધારે નથી ખાઈ ગયો ને સુમા? હે સુમા?
હલાતો નહીં.
તાર હાલીને ક્યાં જવાનું? તું ગાડીમાં બેઠો છો.
માઇન માઇન ગાડીએ પહોંચ્યો.
ગાડી તું ઊભો થઈ ત્યાં ઠેઠું લઈને આવ્યો છો.
બે ડગલા તો હલાણા.
કે બે ડગલા. તો અમારે સુમાન વધારે ખવાઈ ગયું છે અને બે ડગલા હાલવાય મુશ્કેલ છે ભાઈ. તો હવે એવું લાગે છે કે ઘરે જઈને ટીંગા ટોળી કરવી જોઈએ એમ.
મિત્રો આપણે અત્યારે મેલડીમાં ઘરે આવી ગયા છે એવી તડકાના, બરાબર. અને જો ક્વોલિટી મંગાવી હતી, ક્વોલિટી બધા ખાવી છે.
3 રાત ને 4 દિવસ.
તો અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં પાછા. ચાલો, જય મા મેલડીમાં, જય માતાજી.
ભાડું કેટલું? 3600 રૂપિયા.